ભાવનગર જિલ્લાની વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં દાડમનું સૌથી વધારે ઉત્પાદન ભાવનગરમાં થાય છે. ગુજરાતમાં મહિલા કુલી ધરાવતું રેલવે સ્ટેશન ભાવનગરમાં આવેલું છે. માલબેર ટાપુ, પીરમબેટ ટાપુ ભાવનગર જિલ્લાના દરિયા કિનારે આવેલ છે. એ વિશ્વમાં કારિયાર એટલે કે બ્લેક બકનો સૌથી મોટો નેશનલ પાર્ક ભાવનગર જિલ્લામાં આવેલ છે. ભાવનગર જિલ્લાને યુકેલિપ્ટસ જિલ્લો કહેવામાં આવે છે, કારણ કે ત્યાં નીલગિરીનું પ્રમાણ વધારે છે. ગાંધીજી ભાવનગરની શામળદાસ કોલેજમાં ભણ્યા હતા. ભાવનગર ગુજરાતનું એકમાત્ર લોકગેટ ધરાવતું બંદર છે. આગળ જોઈએ તો મિત્રો, ભાવનગરમાં આવેલી સંસ્થાઓ વિશેની માહિતી. તો સંસ્થા આવેલી છે લોક મિલાપ સંસ્થા, જે સસ્તા ભાવે પુસ્તકો આપે છે. તેના સ્થાપક મહેન્દ્ર મેઘાણી હતા. ત્યાર પછી આકાર આવેલી છે કલામંડળ, રવિશંકર રાવરે જેની સ્થાપના કરી હતી. પછી લોકભારતી વિદ્યાપીઠ સણોસરામાં, જેની સ્થાપના મનુભાઈ પંચોરીએ કરેલી છે. ત્યાર પછી દક્ષિણામૂર્તિ જે આંબલામાં આવેલી છે, તેની સ્થાપના નાનાભાઈએ કરી. આગળ જોઈએ તો ભાવનગરના વલભીપુરમાં ચીની મુસાફર હુયન સંગ ધ્રુવસેન બીજાના સમયમાં આવેલ હતો, એટલે કે મૈત્રકાળમાં આવ્યો હતો. પાલિતાણા ભાવનગરમાં આવેલ છે અને તેનું પ્રાચીન નામ પાદલીપુર હતું. પાલિતાણામાં 863 મંદિરો છે અને બધા મંદિરોનો વહીવટ આનંદજી કલ્યાણજીની પેઢી દ્વારા થાય છે. એશિયાની સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ એટલે કે જહાજ ભાંગવાનો ઉદ્યોગ અલંગમાં આવેલ છે. મિત્રો, આગળ જોઈએ તો શિહોર ભાવનગર રાજ્યની જૂની રાજધાની હતી. પછી જ્યારે ભાવનગર રાજ્ય હતું ત્યારે તે શિહોર તેની જૂની રાજધાની હતી. પછી ભાવનગરમાં દૂધ સરિતા ડેરી આવેલી છે. પછી ભાવનગરમાં આવેલું મહુવા, જે સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે જાણીતું છે. મુલતાની માટી અને પ્લાસ્ટિક ક્લે માટે જાણીતું ભાવનગર છે. ભાવનગર વનસ્પતિ ઘીના ઉત્પાદનમાં ગુજરાતમાં પ્રથમ છે. ઈસવીસન 2012થી ઘોઘા અને દહેજ, જે ભરૂચ જિલ્લાની અંદર આવેલું છે, એની વચ્ચે ફેરી સર્વિસ શરૂ કરવામાં આવી હતી. ક્યારથી? તો ઈસવીસન 2012થી. પછી ભાવનગરનું તળાજા એ કેસર કેરી માટે જાણીતું છે.